હથિયાર પકડવામાં આવ્યા છે આરોપી સાથે, શું આખો સમગ્ર મામલો છે, કેટલા હથિયાર છે, કેટલા આરોપી છે અને કઈ ચેનલ થ્રુ ગુજરાતમાં હથિયાર આવતા હતા અને શું ઉપયોગ થતો હતો?
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સીપી સાહેબની સૂચના મુજબ ગરબાની પહેલાં વિશેષ ચેકિંગ કરી રહી છે અને એમાં હવે માહિતી હતી અને ખાસ કરીને ડીસીપી ક્રાઇમ અજીત રાજન અને એની ટીમો દ્વારા અલગ અલગ એરિયામાં માહિતી મેળવવામાં આવતા હતા અને ગઈકાલે આ માહિતીની અનુસંધાને 3 અલગ અલગ હથિયાર દ્વારાનો કેસ કરવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. પહેલા કેસમાં 6 જેટલા હથિયાર 2 આરોપી સાથે અને 24 કારતૂસ સાથે ક્રાઇમ બ્રાન્ચે આ 2 આરોપીનો, જેનું નામ છે કિશોર કુમાર પંચાલ, કાંતિલાલ ઇન્દુલાલ પંચાલ, જેનો કેકે પણ કહીએ છીએ, અને વિક્રમ કુમાર પ્રતાપજી પડિયાર, બંને ગુજરાતનો રહેવાસી છે, એક બનાસકાંઠાનો છે બંને. અને આ લોકો હથિયાર માનસિંહ ચીખલીકર મધ્યપ્રદેશનો રહેવાસી છે, ધાર જિલ્લાનો, ત્યાંથી લઈને અહીંયા આવતા હતા. પોલીસ એનો રોક્યો, તલાશી કર્યો અને એના પાસેથી 6 જેટલા હથિયાર કબજે કરવામાં આવે છે. અહીંયા આ કોને કોને આપવાનો છે, પોતે વાપરવાનો હતો, શું શું એનો મનસા છે, અત્યારે એની પૂછપરછ ચાલુ છે. બીજા કેસમાં પણ આરોપી જગદીશલાલ ઉર્ફે જેકે છે, એના પાસેથી પણ એક પિસ્તોલ, 12 કારતૂસ નગ કબજે કરવામાં ક્રાઇમ બ્રાન્ચે સફળતા મેળવી છે. અને ત્રીજો કેસ છે એમાં રહેવાસી છે અમીન રફીકભાઈ મેમન, જો સરખેજનો રહેવાસી છે, એના પાસેથી પણ એક પિસ્તોલ અને 3 લાઈવ કારતૂસ મેળવવામાં સફળતા મળી. અત્યારે આ ટેકનિકલ એનાલિસિસ ચાલુ છે, આ લોકો અહીંયા કોને કોને સંપર્કમાં હતો અને એનો શું પ્લાન હતો. ભૂતકાળ જોઈએ તો કિશોર કેકેને વિરુદ્ધમાં 4 ગુના છે, કેકે પંચાલ અને વિરુદ્ધમાં 12 ગુના છે અને વિક્રમ કુમારને વિરુદ્ધમાં 3 ગુના છે, જગદીશ કુમારને વિરુદ્ધમાં 2 છે અને અમીન રફીક મેમનને વિરુદ્ધમાં 3 ગુના છે. તો ગુનાહિત ઇતિહાસ ધરાવતા માણસો છે, લૂંટ અને આ ધાડમાં પહેલાં પણ વોન્ટેડ પણ છે. અને ચીખલીકર એને સંપર્ક કર્યો, ત્યાંથી હથિયાર લઈને અહીંયા મહેસાણા અને અમદાવાદ બાજુ આ લોકો ડિલિવરી કરવાના.
સર, મુખ્યત્વે શું કારણો હોય છે હથિયાર કબજે સાથે રાખવાના? કોઈ અંગત અદાવત હોય છે, ગેંગવોર હોય છે, શેનામાં ઉપયોગ કરવાના હોય છે? તપાસમાં શું નીકળે?
હથિયાર અલગ અલગ ક્રાઇમમાં વાપરે છે, જૈસે કે આપણે કીધું કે લૂંટમાં હોય, ધાડમાં હોય, આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ લૂંટ ધાડનો છે, આ પણ હોઈ શકે. બીજા ગેરકાયદેસર જમીનનો કબજાનો હોય યા કોઈ એવા દાદાગીરી કરવા માંગતા હોય અને અથવા એકબીજીની રંજીશ હોય, આ બધા તપાસનો મુદ્દા છે. અત્યારે તપાસ ચાલુ છે અને ટૂંક સમયમાં આ પણ જાહેર કરવામાં આવશે શા માટે.
સાહેબ, આટલા જ હથિયાર હતા કે આ અગાઉ પહેલા પણ સપ્લાય કરી ચૂક્યા છે કે આપી ચૂક્યા?
પહેલાં પણ સપ્લાય કરી ચૂક્યા છે અને ડીસીબીમાં અમદાવાદમાં પણ એને વિરુદ્ધમાં બે ગુના છે.
આ ત્રણેય કેસમાં એકબીજા સાથે કોઈ કનેક્શન ખરું?
બેમાં મોકલવાનાર સેમ હતો, પર આરોપી અલગ અલગ છે. ત્રીજોનો નથી, ત્રીજાનો છે, ત્રીજામાં આરોપી સેમ નથી.
સર, આરોપીઓ ખેપ મારતા હતા કે એ પોતે જ વેચાણ કરતા હતા હથિયારનું?
અત્યારે આ બધું તપાસનો વિષય છે કે આ પોતે માટે તો હથિયાર નહીં લાવતા હોય અને કોઈને આપવાના માટે લાવતા હોય અને પોતે પણ રાખે છે એવી અમારી પાસે માહિતી હતી. તો આ માહિતીને આધારે અમે જ્યારે ચેકિંગ કરી તો એમાં
કોની પાસેથી લાવે, કેટલામાં લાવે, અહીંયા કેટલામાં વેચવાના હતા એવું કંઈ?
અંદાજિત 25-30 હજારમાં કહે છે કે ત્યાંથી લાવતો હતો અને અહીંયા કોને કોને મોકલવાનો આપવાનો છે અને કેટલામાં વેચવાનો છે આ તપાસનો વિષય છે. અત્યારે બધું અલગ અલગ ટીમો એની તપાસ કરી રહી છે અને ત્યાંથી મધ્યપ્રદેશથી લઈને આવે.
સર, આ મોકલનાર જે આરોપી છે મુખ્ય, તેના સુધી આપણે કેવી રીતે પહોંચીશું જે હથિયાર મોકલી રહ્યો છે?
એને અમારી પાસે એની ઘણી બધી ડિટેલ્સ છે. અમારી ટીમ પણ મધ્યપ્રદેશ રવાના થઈ ગઈ છે અને મધ્યપ્રદેશ પોલીસનો પણ અમે સંપર્ક કર્યા છે અને ટૂંક સમયમાં આ પણ આરોપી અમને મળી જશે.
સાહેબ, એવો એક બનાવ સામે આવ્યો છે કે આ ગેંગના જે લોકો છે અલગ અલગ કેસના, એમાં કોઈ જમીન ખાલી કરાવવાના હોય કે કોઈ પણ જગ્યાએ લૂંટ કરવાના હોય કે ધાડ કરવાનો હોય, એવું કંઈ પૂછપરછમાં સામે આવ્યું છે કે અહીંયા કરવાના હતા કે જવાના હતા?
અત્યારે તો એ એવા કોઈ ચોક્કસથી કે આ મેટર ઉપર આ વેપન મંગાવવામાં આવે છે અત્યારે આ નથી, પર હું આપને કહું છું કે અત્યારે કોર્ટની પ્રક્રિયા રહેશે અને રિમાન્ડ લેવામાં આવશે અને રિમાન્ડ પછી અમે બધું ટેકનિકલ અને માહિતી આધારે કે આ કોને કોને આપવાનો હતો અને કારણ શું હતું અને ક્યાં વાપરવાનો હતો, બધું એક બે દિવસમાં ક્લિયર થઈ જશે.
સર, જે 6 સાથે પકડાયા છે એમાં એમને કોઈ મોટા ગુનાઓને અંજામ આપ્યો હોય અથવા બેકગ્રાઉન્ડ કોઈ બંનેનું?
છે ને બંને આપનો જો આરોપી કિશોર કુમાર ઉર્ફે કે કે પંચાલ છે, આ 394નો બનાસકાંઠાના ધાનેરામાં પકડાયા હતા. પછી મોટા ગુનામાં સાબરમતીમાં ગરફોડમાં છે. આર્મ્સ એક્ટ અમદાવાદ ડીસીબી 2021માં પણ પકડાયા હતા. તો મોટા મોટા ગુના છે અને બનાસકાંઠામાં એક 307માં પકડાયા હતા.
અને નરોડામાં આર્મ્સ એક્ટમાં પણ પકડાયા હતા. ખરેખર એનો ગુનાહિત ઇતિહાસ છે અને ભૂતકાળમાં પણ આ વેપન સાથે પકડાયું છે.
સાહેબ, વેપન પકડાય, આરોપી પકડાય, પણ આશય હજી ક્લિયર નથી થતો, તો એને લઈને?
આશરે ઘણા બધા હોઈ શકે. અમે એક આશરે નહીં કહી શકીએ, કેમ કે એક બે વેપન નથી અને 6 વેપન છે. એ ખરેખર અહીંયા કોણ મંગવાનાર છે, કોણ છે, આ બધું ટેકનિકલ ડિટેલ્સ અમે અત્યારે કરી રહ્યા છીએ.
સાહેબ, હથિયારો બાય રોડ લાયા હતા, કઈ રીતે લાયા? ટ્રેનમાં લાયા કે બસમાં લાયા?
બાય રોડ લાયા.
અત્યાર સુધી એને કોઈને વેચ્યા હોય એવું કોઈ પૂછતાછમાં એવું કોઈ કબૂલ એ કર્યું?
નહીં, અત્યારે અમે કહી નહીં શકાય જે, ક્યોંકિ વેપનનો કેસ છે, કોઈને.